નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો આરએમ ન્યૂઝ ગુજરાતી. એક નજર કરી લઈએ આજના મહત્વના સમાચારથી.
બનાસકાંઠા કાંકરેજ તાલુકાના કંબોઈ ચોકડી પર અલ્ટો કાર ચાલકે સ્ટેરીંગ પરનો કાબુ ગુમાવી દેતા ઉભેલા ટર્બોને ટક્કર મારતા સર્જાયો અકસ્માત. બે લોકોને ગંભીર ઇજાગ્રસ્ત હાલતમાં સારવાર અર્થે પાટણ ખાતે ખસેડવામાં આવ્યા. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના શિહોરી પાટણ હાઈવે રોડ ઉપર આવેલ કંબોઈ ચોકડી પર ટ્રાફિક જામ થઈ જવાની ઘટનાઓ અવારનવાર સામે આવે છે. જોકે મીડિયા દ્વારા પ્રકાશિત કરવામાં આવે છે, તેમ છતાં ટ્રાફિક સમસ્યાઓ દૂર કરવામાં ન આવતી હોવાથી બુમરાળ ઉઠી છે અને જેમાં કાંકરેજ તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ ગોપાલસિંહ સોલંકીએ પણ સંકલનની મિટિંગમાં રજૂઆત કરી હતી, છતાં પોલીસ તંત્રના પેટનું પાણી હલતું નથી. અને હવે એક અલ્ટો કાર નંબર GJ 08 BH 6538ના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા સામે ઉભેલ turbo truck number GJ 18 BT 6611ને પાછળથી જોરદાર ટક્કર મારતા સર્જાયો હતો અકસ્માત. જેમાં અલ્ટો કાર ચાલક વાઘેલા પ્રભાતસિંહ વાઘેલા, પૂર્વ ડેપ્યુટી સરપંચ ઉમરી અને કાંતુભા વાઘેલાને ગંભીર ઇજાગ્રસ્ત થતા સ્થાનિક લોકો દ્વારા તાત્કાલિક અસરથી સારવાર અર્થે પાટણ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે સમગ્ર ઘટના અંગે ગામ લોકોને જાણ થતાં સમાચાર લેવા માટે દોડી ગયા હતા, જેમાં કાંતુભા વાઘેલાને પગમાં ફ્રેક્ચર થયું હોવાનું જાણવા મળ્યું હતું અને કાર ચાલકને મૂઢમાર વાગવાનું જાણવા મળ્યું હતું. જો કે આ અકસ્માત સર્જાતા મોટી દુર્ઘટના ટળી ગઈ હોય તેવું લાગ્યું હતું. ત્યારે હવે કંબોઈ ચોકડી પરથી ટ્રાફિક સમસ્યા દૂર કરવા માટે સ્થાનિક વેપારીઓનો સાથ સહકાર લઈને ઘટતી કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ બુલંદ બની છે. અન્યથા કોઈ મોટી દુર્ઘટના ઘટે તો જવાબદાર કોણ, એ પણ એક યક્ષ પ્રશ્ન છે.